મિત્રો, આ બરાનિયાની જે ગ્રામ પંચાયત બને છે ને માલની ક્વોલિટી જો, આ ભાઈ હાથેથી તોડે છે. જો જેમ લાપસીની અંદર તમે ચોળતા હોય એ રીતનો માલની ક્વોલિટી જો એકદમ હીન પ્રકારની છે, ખાલી રેતી જ વાપરી છે. આપ જોઈ રહ્યા છો. જો તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ, આ ગ્રામ પંચાયતની માલની જે ક્વોલિટી છે એકદમ હીન કક્ષાની છે. ખાલી રેતી જ છે, સિમેન્ટ ક્યાંય દેખાતો નથી. આરસીસી માલ હોવો પડે, કપચી પણ નજીવત નજીવી નાખી છે, કોક કોક જગ્યાએ કપચીના દાણા દેખાય છે. અને આ માલ હું જાતે તોડું તો જો આ એની ધાર છે અને આ મુઠ્ઠી તોડો તો સીધો માલ હાથમાં આવે છે. અને એની ઉપર આ બ્લીપ બીમ ભીડવાનું કામ ચાલુ છે, આપ જોઈ રહ્યા છો. એકદમ ભ્રષ્ટાચારવાળું કામ છે બરાનીયા ગ્રામ પંચાયતનું. મિત્રો, બરાનીયા ગામની અંદર જે ગ્રામ પંચાયતનું કામ ચાલુ છે એમાં કેવો ભ્રષ્ટાચાર ચાલે છે આપ જોવો હોય તો આ વિડીયોમાં જોઈ શકો છો. તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ અને બરાનીયા ગ્રામ પંચાયતની અંદર બિલકુલ આરસીસીનો માલ નાખ્યા વિના માટીમાં આ કોલમ ઊભા કરવામાં આવી રહ્યા છે. જુઓ, બિલકુલ માલ નથી અને માટીની અંદર આ કોલમ ઊભા થઈ રહ્યા છે. તો આ બીમ ધસી જશે, પડી જશે પંચાયતનું મકાન, તો એના માટે જવાબદાર અધિકારી કોણ રહેશે? તો આપ જોઈ રહ્યા છો આ ભ્રષ્ટાચારનો નમૂનો.